બનાસકાંઠા જિલ્લા વિભાજન મામલે કોંગ્રેસના આગેવાનોમાં પણ વિભાજન જોવા મળ્યું. દિયોદર અને ધાનેરા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્યોએ વિરોધ દર્શાવ્યો, તો વાવ થરાદ જિલ્લાના કોંગ્રેસ આગેવાનોમાં ખુશી જોવા મળી. વાવ થરાદ જિલ્લા મહિલા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ગીતાબેન નાઈએ સરકારના નિર્ણયને આવકાર્યો. થરાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અંબાલાલ નાઈનું કહેવું છે કે થરાદ જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ પણ યોગ્ય છે. કોંગ્રેસના આગેવાનો અને વેપારીઓએ સૂત્રોચ્ચાર કરી સરકારનો આભાર માન્યો.
થરાદ જિલ્લો બનાવ્યો એ ભૌગોલિક દ્રષ્ટિએ એકદમ ફિટ છે. 12 કિલોમીટરથી 40 કિલોમીટરના અંતરમાં 7 તાલુકાનો સમાવેશ થાય છે. થરાદ રાજા રજવાડા વખતથી અને અંગ્રેજો વખતથી પણ જિલ્લાનું એક બીજા નંબરનું વડો મથક હતું. અહીં સબ રજિસ્ટ્રાર કચેરી જિલ્લાની હતી, અહીં ટ્રેજરી ઓફિસ જિલ્લાની હતી, અહીં થરાદ પ્રાંત પણ જિલ્લાના હતા. એટલે બધી દ્રષ્ટિએ સિવિલ હોસ્પિટલ હોય કે અન્ય કોઈ હોય, જિલ્લા તરીકે થરાદ ભૌગોલિક દ્રષ્ટિએ એકદમ ફિટ હતું. એટલે સરકારે નિર્ણય લીધો એ યોગ્ય લીધો છે.
એ બધાને પોતપોતાના તાલુકાની માંગણી હોય, એમ તો 14 તાલુકા છે, 14 તાલુકાની માંગણી છે કે અમારે અહીંયા જિલ્લો બનાવો, અમારે અહીંયા જિલ્લો બનાવો, બધાની લાગણી હોય. પણ અમારે જે વાવ થરાદ અહીંયા જિલ્લો જાહેર કર્યો છે એ સરકારે અહીંયા મેન જો કહેવામાં આવે ને કે સેન્ટર પડે છે, તો એ સરકારે વિચારીને જ અહીંયા સેન્ટર આપ્યું છે અને આ તમામ તાલુકાઓને અહીંયા મથક પડે છે, તો એના માટે આ જિલ્લાને જાહેર કરવામાં આવ્યો છે. આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન છે, અમારી કોંગ્રેસનું કોઈ વિભાજન નથી, અમારી કોંગ્રેસ એક જ છે. બધી કોંગ્રેસની જૂની માંગણી સરકારે પૂરી કરી છે, એટલે હું ગુજરાત સરકારનો આભાર માનું છું.